નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક યુવરાજ બસો પંદર એનએક્સટી ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે યુવરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર બલવંતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર સોળ સત્તરના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર મિત્રો વન ઓનર જોવા મળશે, પેટી પેક એન્જિન જોવા મળશે, પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, એટલે કે ખુલેલું ટ્રેક્ટર નથી. ટ્રેક્ટર સાથે કોઈ પણ પ્રકારનું છેડછાડ કરવામાં આવેલું નથી. ટાયરની વાત કરી દઉં તો એકદમ મિત્રો સારા કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બેટરી પણ સારી છે, કંપની કન્ડિશન બેટરી જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ પાવરફુલ જોવા મળશે. જારીની વાત કરી દઉં તો છત્રીસથી ચાલીસની જારી તમને ટ્રેક્ટરમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ જાતનો ખર્ચ કે ફોલ્ટ તમને જોવા નહીં મળે. કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર, એક પણ રૂપિયાનો ખર્ચ તમને હાલમાં નહીં જોવા મળે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક બલવંતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. એમના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો છે બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે હામાપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર હામાપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર બલવંતભાઈ નામ અને ત્યાંસી ચારસો ઓગણએંસીવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.